92.7 Big FM પર.
Mamu Banavyo.
વિશાલ વાત કરું છું. આપ કોણ?
ઓકે, TIN TIN JOBમાં તમે એપ્લિકેશન મૂકી હતી?
મને યાદ નથી ભાઈ, મેં ઘણી જગ્યાએ એપ્લિકેશન મૂકેલી છે.
કરો છો તો અત્યારે તમે
હું એક કંપનીમાં કામ કરું છું અને મેં MBA કરેલું છે.
શું સેલેરી મળે છે તમને ત્યાં?
અત્યારે 25,000 મળે છે.
કેટલું એક્સપેક્ટેશન છે તમારું નવી જોબ માટે?
ઓબ્વિયસલી આના કરતાં 5-10 હજાર વધારે જ એક્સપેક્ટ કરું છું.
અમારી પાસે એક સારી એક જોબ છે, તો તમે ઇન્ટરેસ્ટેડ છો?
છે કઈ જગ્યાએ અને
રાજકોટની અંદર જ જોબ છે, બસ કાંઈ જ નહીં, એક ભાઈ છે એમને ત્યાં તમારે જોબ કરવાની છે.
કઈ કંપની છે?
એટલે ઘરઘરાઉ પેઢી છે અને તમારે ભાઈની સાથે જ રહીને કામ કરવાનું છે.
પણ ઘરઘરાવ પેઢીમાં મારે શું?
એ ભાઈની સાથે છે ને સિમ્પલી જે નાના મોટા કામ હોય ને એ કરવાના છે. સેલેરી સારું મળશે તમારે, 25,000 છે તો તમને 35,000 જેવું આપશે.
ડિટેલમાં સમજાવો તો ખબર પડે ભાઈ.
જો એકચ્યુઅલી જે તમને ભાઈ એ કહે ને એ જ તમારે કામ કરવાના, ભાઈની સાથે જ તમારે એની પાસે જ રહેવાનું. એ ભાઈ તમને ગમે ત્યારે કામ કરવાનું કહેશે.
પણ મારા ભાઈ, એ ભાઈનું નામ હશે કાંઈ, એ પેઢીનું નામ હશે, થોડી ડિટેલ તો હોવી જોઈએ કે નહીં? એમને એમને તમે ક્યારના કહો છો કે એ ભાઈ છે ભાઈ છે, પણ ભાઈ કરે શું?
ભાઈ તો કાંઈ નથી કરતા, ભાઈ ઘરે જ હોય છે, પણ ભાઈ તમને જે ઇન્સ્ટ્રક્શન આપે એ મુજબ તમારે એની ઇન્સ્ટ્રક્શન ફોલો કરીને કામ કરવાનું છે.
ભાઈ તું અત્યારે મગજ ખામાં કામ જે કઈ હોય ક્લિયર કેવું હોય તો કે નહીં તો મારે અત્યારે કામ છે દોસ્ત.
એ ભાઈ છે ને ક્યારેક ક્યારેક થોડોક થોડોક પ્રોબ્લેમ થાય તો તમારે એ પ્રોબ્લેમમાં એને હેલ્પ કરવાની છે.
અરે મારા ભાઈ, પ્રોબ્લેમ તો મારે છે, પણ એ ભાઈને શું પ્રોબ્લેમ છે એ તું મને કયો તો મને ખબર પડે કે હું કરી શકીશ કે નહીં.
જો એકચ્યુઅલી એ ભાઈને છે ને થોડી થોડી વારે ખંજવાળ આવે, તમારે એને ખંજવાળ કરી દેવાની છે. 30-35 હજાર પગાર આપશે તમને.
શું
ખંજવાળ, ખંજવાળ આપણે ખરજવું કહીએ ને,
ભાઈ તું છો કોણ? કે ક્યારનો મને ફોન કરી કરીને હેરાન કરે છે, 10 થી 12 વખત ફોન કરી દીધા, ખોટે ખોટો મગજના તાર નહીં ખેંચ ભાઈ તું.
પગાર સારો મળશે તમારે, કાંઈ જ નહીં. ભાઈને ખંજવાળ આવે
અરે પગાર ગયો તેલ લેવા ભાઈ, કે આ MBA કઈ ખંજવાળ વાટું કર્યું છે?
તમારે તો પગારથી મતલબ છે ને.
અરે નથી જોતો ભાઈ પગાર, તું મૂક ભાઈ, ખોટો મગજ ફેરવમાં અત્યારે એક તો હવાના પર.
જો એ ભાઈનો છે ને કલર એ વ્હાઈટ છે, તમને ખંજવાળવાની મજા.
અરે ગમે એ કલર હોય ભાઈ, મારે કલર થી લેવા દેવા નથી. આ કઈ ખંજવાળવા હતું MBA નથી કર્યું ભાઈ મેં.
મિત્ર,
તું છો કોણ? તું છો પણ મને કે હાલ પેલા એ ભાઈને તો હું પછી મળીશ, પેલા તને મળવા આવું.
હું TIN TIN JOBમાં
તું અરે TIN TIN ક્યાં, પણ TIN TIN કઈ જગ્યાએ છે તારી ઓફિસ એ મને કે હું આવું છું.
ભાઈની બાજુમાં ખુરશી ઉપર જ બેસવાનું છે તમારે.
ના અરે ખુરશી ઉપર સોફા ઉપર મને ફેર નથી પડતો, તું ક્યાં છો પેલા એ કે મને, હું તને મળવા.
હું તો મારી ઓફિસ ના, જો મને ખંજવાળવાનો પ્રોબ્લેમ નથી, મને નહીં ખંજવાળતા તમે.
હા હું તને ખંજવાળ અપાવડાવું હું તને, તું મને કે ને, તને અત્યારે બહુ ખંજવાળ આવે છે એટલે તો ફોન કરે છે મને તું ભાઈ ક્યારનો.
જો આવી રીતે વાત ન કરો, તમારે નોકરી જોઈતી હોય તો ભાઈની સાથે તમારી વાત કરાવો.
ના નથી જોતી મારે એવી ખંજવાળવાની નોકરી નથી જોતી, હવે બીજી વખત ફોન નહીં કરતો.
ખંજવાળતા આવડે છે? કોઈ દિવસ ખંજવાળ્યું છે તમે કોઈ?
ના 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 જરાય જરાય નહીં, હું ધોકા મારતા આવડે છે. બોલ તને મારવા આવું તું કે ન્યા?
વિશાલભાઈ, 92.7 Big FM રેડિયોમાંથી વિનોદ બોલું છું અને તમારા વાઈફે તમારા નંબર આપ્યા હતા તમારું મામું બનાવવા માટે.
રોજ સાંભળી આજે પોપટ થઈ ગયું અમારું.
એમને તમને ખંજવાળતા આવડતું હોય તો ભાઈને કહું નોકરી માટે.
એ જોબ તો નથી જ કરવી, એટલા ખરાબ દિવસો નથી આવ્યા.
Mamu Banavyo.
જો તમે પણ કોઈને મામુ બનાવવા માંગતા હોવ તો SMS કરો FM 927 space Mamu, મોકલી આપો 55454 પર.